મહિનો સમય વીતી ગયો છે ત્યારે પીડિત પરિવારોનું એક એસોસિએશન બનાવવામાં આવ્યું છે અને હવે પીડિત પરિવારોએ કાનૂની લડત લડવા માટે નિર્ણય કર્યો છે.
એક એસોસિએશન બનાવવાનો એમનો વિચાર છે અને એ દિશામાં તેઓ આગળ વધી રહ્યા છે. મૃતકો જે છે એ સત્યાવીસ મૃતકો છે, પરંતુ એમાંથી જે દસેક મૃતકો છે એમના પરિવારજનો અમારા સંપર્કમાં આવેલા છે. ના, એવો એવી વાત તેઓ દ્વારા મને ક્યારેય કરવામાં આવેલ નથી, પણ તેઓએ મને જણાવેલ છે કે અમને તમારામાં ભરોસો છે એટલે અમે તમને રોકીએ છીએ. એસોસિએશન આ રીતના બને તો એનાથી તમામ જે મૃતકો છે એના પરિવારજનો છે એ બધાનો મત જે છે એ એક થાય છે. દરેકને એવી એ ટૂંકમાં ઈચ્છા હોય છે કે એમના જે મૃતક જે છે એનું મૃત્યુનું જે કારણ છે તે સંબંધે યોગ્ય તપાસ થાય અને તેમને ન્યાય મળે.
સુરતમાં કન્યા કેળવણી મહોત્સવ અને